નમસ્કાર, હું છું નેન્સી. તમે જોઈ રહ્યા છો અપડેટ કોર્નરના speednews. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે બીજા દિવસે પાણીપુરી વિક્રેતાઓ પર તવાઈ બોલાવી. સડેલા બટાકાપુરીનો નાશ કરાયો. પૂર્ણા વડોદમાંથી અખાદ્ય જથ્થો મળ્યો. સુરતમાં એસવીએનઆઈટીની માઇન્ડ બેન્ડ ઇવેન્ટમાં જોખમી મનોરંજન. પુણેથી ડ્રિફ્ટિંગ કરતા પ્રોફેશનલોને બોલાવ્યા. બાઇકના ટાયરના ફ્રિક્શનથી આગ લગાવવા વિદ્યાર્થીઓ સામે કારથી સ્ટન્ટ. યુએસ યુટ્યુબર પરવાનગી વિના ભારતના પ્રતિબંધિત સેન્ટિનેલ ટાપુએ પહોંચ્યો. ડાયટ કોક અને નાળિયેર છોડીને આવ્યો. વિડીયો પણ બનાવ્યો. 14 દિવસના remand. Jain International Trade Organisation Ahmedabad તથા જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા 9 એપ્રિલે વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં ઐતિહાસિક આયોજન. એક સાથે 25,000 જૈનો નવકાર મંત્રનું પઠન કરશે. 9 એપ્રિલે જીએમડીસી ગ્રાઉન્ડમાં સીએમ અને દિલ્હીના કાર્યક્રમમાં પીએમ મોદી ઉપસ્થિત રહેશે. કરોડો નવકાર મંત્ર ગણી વર્લ્ડ રેકોર્ડ કરશે. અમદાવાદની રબારી વસાહતને લઈ સરકારનો મોટો નિર્ણય. 1100 માલધારી પરિવારોને ઘરનો કાયમી માલિકી હક અપાશે. જંત્રી મુજબ રકમ અને ટ્રાન્સફર ફી ભરવાની રહેશે. અમિત શાહની જમ્મુ અને કાશ્મીર મુલાકાતનો આજે ત્રીજો દિવસ. રાજભવન ખાતે સીએમ સહિત ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી. અલગતાવાદી હુરિયતની ત્રણ સંગઠનો અલગ થયા. આજે દેશના નવ રાજ્યોમાં હીટવેવનું એલર્ટ. મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં તાપમાન 44 ડિગ્રીને પાર. હીટવેવનું રેડ એલર્ટ. 13 રાજ્યોમાં વાવાઝોડા, વરસાદની શક્યતા. ગઈકાલના ઘટાડા પછી આજે 8 એપ્રિલે શેરબજારમાં સુધારો જોવા મળ્યો. કાલના ઘટાડા પછી સેન્સેક્સ 1135 પોઈન્ટ વધીને બંધ 74,200ને પાર. નિફ્ટી 374 પોઈન્ટ વધ્યો. જાપાનનું બજાર 6% વધ્યું. ગુજરાતમાં એપ્રિલના પહેલા અઠવાડિયામાં જ ગરમીએ લોકોની તોબા પુકારાવી દીધા. હવામાન વિભાગે આજે પણ કચ્છમાં રેડ એલર્ટ, જ્યારે અન્ય 10 જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરી આકરી ગરમીની આગાહી આપી. ગ્રોમોર ફાઉન્ડેશનના 13 ખાતા ડીફ્રીઝ કરાશે. બીઝેડ સ્કેમમાં ભૂપેન્દ્ર ઝાલા સાથે સંકળાયેલા સંસ્થાના ખાતા ફ્રીઝ કરાયા હતા. સરકારે સંસ્થાની અરજીમાં વાંધો લીધો નહીં. ચીને કહ્યું, ટ્રેડ વોર માટે અમે તૈયાર. યુએસ ટેરિફની થશે અસર, પણ અમારી પર કોઈ આભ નહીં તૂટી પડે. ટ્રમ્પે 50% એક્સ્ટ્રા ટેરિફની ધમકી આપી. જયપુરમાં એક હાઈ સ્પીડ એસયુવી કારે રસ્તા ઉપર અફરાતફરી મચાવી દીધી. જયપુરમાં કોંગ્રેસ જિલ્લા ઉપપ્રમુખે નવને કચડ્યા, ત્રણના મોત. 7 કિલોમીટર સુધી નશામાં ગાડી દોડાવી પોલીસે દબોચ્યો. તમિલનાડુના 10 બિલોને રોકવા ઉપર સુપ્રીમ કોર્ટ કડક. રાજ્યપાલના નિર્ણયને ગેરકાયદેસર ગણાવ્યો. કહ્યું, તમે પક્ષોની ઈચ્છાનું નહીં, બંધારણનું પાલન કરો. દેશભરમાં કોંગ્રેસને બેઠી કરવા ગુજરાતમાં મંથન. પાયલટે કહ્યું, ઉદયપુર ડેક્લેરેશન લાગુ કર્યું. ભાજપને સંસદમાં અને બહાર જવાબ આપીશું. દેશમાં જનચેતના ફેલાવીશું. ધરમપુરમાં સીએમએ ભાવેશ્વર મહાદેવનો અભિષેક કર્યો. કહ્યું, આ વિસ્તારમાં અનેક બદીઓ હતી, પણ સદગુરુ ધામે ઘરે ઘરે જઈને સનાતન ધર્મની જ્યોતિ જગાવી. નવસારીની પૂર્ણા નદીમાં પાંચ લોકો ડૂબ્યા. કપડાં ધોતી ચાર મહિલામાંથી ત્રણનો બચાવ, જ્યારે એકનું મોત. બચાવ કૂદેલા મહિલાના દિયરની શોધખોળ ચાલુ. રાજકોટમાં બુટલેગરોના ગેરકાયદેસર દબાણો ઉપર તવાઈ. મહિલા બુટલેગર ઝૂંપડું બાંધી દેશી દારૂનું વેચાણ કરતા પોલીસે બુલડોઝર ફેરવ્યું. પોલીસ મહિલા વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. બ્રહ્માકુમારીના મુખ્ય પ્રશાસક દાદી રતન મોહિનીનું નિધન. 101 વર્ષની ઉંમરે અમદાવાદની હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. 2 દિવસ પછી 10 એપ્રિલ અંતિમ વિદાય અપાશે.
મિશન ઇમ્પોસિબલ 8નું ટ્રેલર આઉટ. ફરી એકવાર ટોમ ક્રૂઝના સ્ટન્ટ શ્વાસ અદ્ધર કરી દેશે. રૂપિયા 3300 કરોડના બજેટમાં બનેલી એમઆઈ 8 નવા રેકોર્ડ બનાવવા તૈયાર. મુદ્રા યોજનાના 10 વર્ષ 32 લાખ કરોડની લોન આપવામાં આવી. લાભાર્થીઓમાં 68% મહિલાઓ છે. મોદીએ કહ્યું, આ યોજનાએ લોકોના સપના સાકાર કર્યા. કાલની મેચમાં આરસીબીએ મુંબઈ ઇન્ડિયન્સ સામે 12 રનથી રોમાંચક જીત મેળવી હતી. કૃણાલે છેલ્લી ઓવરમાં જીત અપાવી. હાર્દિક તિલકની તોફાની ઇનિંગ્સ વ્યર્થ ગઈ. આરસીબીએ 10 વર્ષ પછી વાંખેડામાં એમઆઈને હરાવ્યું. સ્કેમ 1992 વેબ સિરીઝ પછી એક્ટર પ્રતિક ગાંધીએ દર્શકોના દિલ જીતી લીધા છે. પ્રતિક ગાંધીએ જ્યોતિબા ફૂલેની ભૂમિકા ભજવી. એક્ટરે કહ્યું, હું હંમેશા એવું કામ કરવા માંગતો હતો જે દર્શકો ઉપર કાયમી છાપ છોડે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.